આયો આયો, માર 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 માર. હવે નોકઆઉટ છે, નોકઆઉટ. રિવાય કર, રિવાય કર. અલા અરે યાર, કોણ કરતો નહીં. હા, શોટ મારે મારે માર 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 માર. હવે નોકઆઉટ થયો પેલો.
રમો ધવલભાઈ,
કોઈ ના Free fire રમો. હાલ બાર પાંચ મિનિટ હાલ બોલજો.
આ કેવી ગેમ?
અરે બંધ લે, હાલે ઘરમાંથી કંટાળીને બહાર આવે તું આવ્યો હોય.
હા, આ તો મરતા તો હી ના.
તમે ના આ ગેમ રમો, તમને ના ખબર પડે, તમે નાના હોય.
આ તો એક ને એક રમ રમ કરો.
જો ખાલી
શું રમો એમ તો? હા, ના,
Free fire તમને આવડે? એક ફેરા રમજો ખાલી, મજા આવી જાય.
શું મજા આવશે? હા, આ તો કોઈ મરતું નહીં, આ તો ઢૂ.
યાર ગભા હાથ પટકે મેલાલ મિલજે હોરા બધું. ઓકે, મને પડ્યો હોય તો તો બકવાસ મત કરવાનું, બે ચૂપચાપ થઈ.
આવું રમો એમ તો મને સમજાવો તો ખરી. આ ઝાડિયું શું બની ગયું?
આ તો બધું બનાવે હાલ બા. તમે ચૂપ ચૂપ થઈ જાવ બે મિનિટ, તમને ના ખબર પડે. એ મને તે ટપ્પાઈ નાખી દીધું, મને ખબર જ પડતી નહીં તો રમવા નહીં દેતા.
સમું થાય એમ તો?
મને રમવા દો તમે, તમને ના ખબર પડે, તમે નાના હો. આ તો શું તમે આયા મને મરા લઈ નાખો.
ના, મારે કો તો ખરી થાય યાર, મને સમજાવો.
ગેમ રમું. અરે તું જતો જજે હાલ હોય થયું ને માર ખાય બી હાલ.
ના,
જતો જ હાલ, મને રમવા દે.
ચેમ ચેમ રમો?
તું રેકી લે, તું રેકી ઓમ, તું રેકી.
હાથ હાથમાં હળગા, આ હળગી જાઓ તમે
હું ના હાલું,
તો.
તને ના ખબર, તું નેનો એ મોટો થા. આયો આયો, માર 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 માર. એ નોકઆઉટ થઈ ગયો હું.
હા તમે, હા શું થયું? અરે કો,
લો તમે રમો, લો લો તમે રમજો. આવડે રમો?
મને નહીં આવડતું
તું તાર જો ગોળીઓ મારી કર માર. એટલે મને ઊંધાન તો રમતાય આવડતું નહીં.
તો
મારો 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 મારો, પેલો આવ્યો.
જાવા લે.
અરે તમે તો નુબડા પ્રથમ કરો, નુબડો હો તમે તો.
ના, મને તો બધું ઓછી બધી ગોળીઓ માર દઉં.
હાલો તમે નુબડા જ છો. હવે જો તો આ ટપાઈ જતો રે બેલ.
આ જુઓ, હું મારી કહું. આ જુઓ,
તમે નુબડા હો. આ તો કોને મોટ ભમે જો ગો ગો.
આ ચમ હુઈ ગયો?
એને ઊંઘ આવીએ. એ પટાઈ માર્યો, પટાઈ માર્યો, તમે પટાઈ જ માર્યો હાલ જ.
આવું થાય,
તમે જ્યાં
આવું ચાલુ થઈ જાય.
તું તો નુબડા મને નુબડો ઈ લાય.
મારે તો મજા આવે. મને ડાઉનલોડ કરી આલો કે.
જા ઘેરથી ફોન લેતો જા, ઘેરથી ફોન લેતો હોય, મને રમવા દે.
હા હા, ફોન લઈને આવ્યો, મને ડાઉનલોડ કરી આલો કે.
ફોન લેતા હોય પેલા તો
ના, અરે લઈને આવ્યો. હા,
તમને ના ખબર પડે.
મને ડાઉનલોડ કરી આલો કે.
ફોન લેતા આવો ફટાફટ.
તને કઈનો પ્યારથી કહું એટલે, હાલ પ્રેમથી કહું એટલે કરી આલ તો નહીં ને કાયદેસર ગોબા પડી જાય.
બોલજી. ફોન લાય લે પેલા ફોન.
તું કરી આલ ફટાફટ.
અલે જા લે, વચ્ચે કરી આલું, જા ને કર.
એટલે ફોન લઈને નાઈ જાય ઓય.
ફોન તો અડ ખાલી ખબર પડે. આલુ ભરે આટલી ગેમ પૂરી થવા દે, હાલ બી અડમાલો થઈ જાય આખા.
આ ગેમ બેમ પૂરી પૂરી ના થાય, મને કરી આલ ફટાફટ. મને બહુ મને રસ પડ્યો હાલ. લે લે કરી આલ.
લે બોલે તો આરામ.
મને નહીં આવડતું.
તો ભાઈ ગેમ ડાઉનલોડ કરીને શું કરવું તારે?
એ તો હું શીશ્યો. આ છે છો ગોળીનું
આજુ આજુ આજુ, માર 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 માર.
છો. લે મારી જોઈ લે. લે તારા હાલ ગુબા જલ્દી કરી.
નહીં આવે તું લે, મેલજી ઘેર જઈ લે.
ના,
પ્લે સ્ટોર ના બોલજે કે Free Fire આઈ જા લે.
Free Fire નહીં આવ.
આ તો બંધ તાર કાકાને કહેજે, તાર કાકાને હારી ખબર પડતી છે. અમે આ મને નહીં આવતું અમે યાર, ઓછું આવે.
ના, તું કરી આલ ફટાફટ મન. ના ભાઈ ના, મન કરી આલ.
આ પકડો તમારા ફોન લો, હવે ડાઉનલોડ થઈ ગઈ. આ પડ્યો લઈ લો.
નહીં તે
થઈ ગઈ થઈ ગઈ, જુઓ ખાલી તમે ચાલુ કરી દો ફટાફટ, રમવાનું ચાલુ કરી દેજો.
શિવ શિવ રમાય.
આટલી કાર રમતા હતા જબ્બર રમતા હતા, હવે કે ચીમ ચીમ રમાય. આ એ કોઈ માણસ
આ લોખે ભૂલી ગયો ને હું લોક ભૂલી ગયો.
તમારા કાકાનો ફોન તમને નહીં ખબર?
હું લોક ભૂલી ગયો.
હા, તમારા કાકાનો લોક મને ખબર. અલ્યા
તમે ચેમ ચેમ તમે ચેમ ચેમ ખબર?
આ કાકો તો ફોન કર કર કરી એકે ટાઈમે.
આવું વાગ.
આ શી ખબર કાકો ફોન કર કર કરી.
ઉપાડો ઉપાડો જલ્દી.
ના નહીં પાડો હાલ, મારો બંધો જાય બંધો જાય.
ચમ
માર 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 માર.
ચમ આ કાકાની ફોન આવ્યો, પાછો ઉપાડો.
ના પાડું, નહીં પાડો ના લે.
આમ કઈ આમ ઉપાડો
અલ્યા છોડ ને તું. અલ્યા મત પાડો.
ઉપાડો જલ્દી.
હલો, હા હા હા, હેડો હું આવું ઘેર. હાલ જ પાંચ જ મિનિટમાં આવ્યો. હારું મિલો, મારે ઘેર જવાનું થયું.
આ રીતી આ રીતી.
હોવે એ જ સર, તમે રમો, હું ઘેર જાઉં. તને આવજો, હું જાઉં, તમે રમે જો.
હા, એટલે અવાજ છે મસ્ત. લે ફૂલ થા. હા ફૂલ. ઓ આ બંડરી આઈ બંડરી. આ તો હુવાઈ જાય. લે હેડ હેડતું જ નહીં. આ વન ટેપ.
લે મારી જોઈ.
લે લે, દોસ્તાને ફોન કરવા દે પેલા તો. હલો, અલા પાંચસો રૂપિયા ટોપ અપ કરજે મારા ભાઈ, આ તો નવો બંદો ખોલાવો. પણ પાંચસો રૂપિયા ટોપ અપ કરે તો હાલ ડાયમંડ આવશે મામો.
હું ટોપ અપ એટલે ડાયમંડ એટલે આજે મને આવડી થોડું થોડું રમતા
એ તો એવું આવે, બંધ નવો બંદો ખુલો. હા તો તું ટોપ અપ કર, હું ગેમ ચાલુ કરું હાલ જ. હા, તાર ખાતા નાખું હું પૈસા.
મારે કરી આલજો મને
મને બધું ના ભાવે,
મને કરી આલો કે લો મને કરી આલો.
મને ના ભાવે બધું. છોડ મેં પૈસા લે.
કે પૈસા ચેલા સો રૂપિયા ચાલી તો
હા તો પૈસા તો છે આમાં તો સો રૂપિયા ના ચાલી. આમાં તો એક લાખનું થાય, બે લાખનું થાય, જેટલાનું ટોપઅપ કરાવે એટલાનું થાય.
તો તમે ચેલાનું કરાવશો?
તાર કાકા બાજુ ઘણા રૂપિયા પડે, લેતો હોય તું તાર જઈને. આપણે ટોપઅપ કરાવી દે તું.
તમે ચેલાનું કરાવશો?
મારું નામ ના આલજે પાઉ, નકર તું મારા આડા તોડવરાઈ નાખી કોક દાડે.
ચેલાનું કરાવશો તમે?
હું તો હાલ પાંચસો રૂપિયા કરાવું મારામાં.
મને કરી આલો ટોપ અપ કરે છો એ બધા ડાયમંડ
હા, મામા તો આવી ગયું ટોપઅપ. જો તાર કાકો અમે ઘણું કમાઈ, એટલે તું હોય એક કામ કર, ટોપઅપ કરાવી દે. કપડાં બપડા ઘણું બધું મળશે અંદર.
તમે કરી આલજો, હું પૈસા લઈને આવું.
હું ના કરી આલું, તું તો અંદર તાર ખાતું ચાલુ તાર કાકાનું, એટલે તું તાર કરાવી દેજે જે કરવું.
ના મને કરી આલો કે
ના, તાર કાકાનું ખાતું ચાલુ, તું તાર કરી દેજે. બધાનું જ કરવાનું, પાંચસો છસો નું.
તો હું મારા કાકા કન જઈને આવું.
હા, જા તાર કાકા બાજુ તું તાર.
સારું.
હા, હવે મજા જ આવશે મને રમવાની. હા, કંટાળો હવે બંધ કરી દઈએ ગેમ. હવે ગેમ નહીં રમવી. થોડું જોઈએ કોક અવળું ઊંધું.
તારી પૈસા નહીં આવી, હાલ ગેમ બંધ કરવા દે મને. આવા દસ્તા કરી દઉં. કાકા
હા,
મને દિવાળી ખાલી કપડા નથી લઈ આલે, આજ પૈસા આલો મને.
અલ્યા હાલ પૈસા નહીં માં બાજુ, પછી આલુ તને કાલ બાલ આલુ યાર.
ના મારે હાલ જોવી.
અલ્યા હું તને કીધું કે કાલ બાલ આલુ તને પૈસા, હાલમાં બાજુ નહીં.
ના મારે તો હાલ જોવી.
અલ્યા હાલ ભત્રીજા આપણા કના બહુ ખરાબ પરિસ્થિતિ ચાલુ આપણા ઘરમાં, એટલે થોડું પૈસા નહીં માર બાજુમાં હાલ યાર.
આ ઉભા થા ઈયળો હેડી
એટલે ઓવલે આ સાઈડમાં કઈ નહીં બેડા
આમ બે
બેડા કો
મહારાજની ખુરશી. કાકા હાલો કે પૈસા? કાકા પૈસા આલો કે
અલ્યા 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 પૈસા વાળા જાકે યાર, હાલ પૈસા કમાવો તો ખબર પડે.
તમે બધા ખુરશી ના કરી, ખુરશી વગી ના કરી.
તારા કઈ વાત સાચી. અલ્યા તારી ભત્રીજો મેઠી મારીને પૈસા લઈ જાય અને મારા હાલવા એ પડશે એના. હેડ હાલી જાય દે ન, આપલા દિવાળી પર તો હાલ્યા નતા, પણ કે હવે હવે ખુશ કર દો. હેડ બસો રૂપિયા દે કમ થઈ ગયો તો
આલો કે
આલુ લે. ચેટલા જોવી?
પાંચ હજાર.
હું કમાતો નહીં, તને પાંચ હજાર તો આલુ લે.
તો બસો રૂપિયા આલો.
બસો રૂપિયા ના, સો રૂપિયા આલું.
બસો આલો કે.
ના ના, સો રૂપિયા આલું, સો રૂપિયા આલું.
ના ના, બસો આલો કે. હા હા, કેટલા બધા આલો કે.
લે સો રૂપિયા
ના, બસો બે બે નોટ આલો કે.
લે તને થઈ ગયા,
આલો કે કાકા, મારે આલો કે.
થઈ ગયા. અલ્યા કીધું લે, લે તને.
એક બીજી બે.